જિલ્લાના ઠાસરા તાલુકાના ઠાસરા શહેર ખાતે આવેલા વોર્ડ નંબર બેમાં આવેલા મલેકવાડા વિસ્તારમાં આશરે પંદર લાખથી વધુની રકમના ખર્ચે બનાવવામાં આવેલ નવીન સીસી રોડ તૂટવા લાગતા સ્થાનિકો દ્વારા રોડના કામમાં વ્યાપક પ્રમાણમાં ગેરરીતિ તથા ભ્રષ્ટાચાર થયાનો આક્ષેપ લગાવવામાં આવ્યો હતો.
આ રોડ બનાવે છે, રોડના બધાની સવારે બોરનું પાણી છૂટે છે સાહેબ, તો બધાની ગટરમાંથી પાણી નીકળીને રોડ લીલો થઈ જાય છે, બરોબર?
ગયડા માણસ પડી જાય છે સાહેબ.
આ જે રીસર દળ અને માટીનો ઉપયોગ થયેલો હોય, આ કોઈ કોન્ક્રીટ કે રેત નાખેલું નહીં, ખાલી આ રોણિયાની રેતીનો ઉપયોગ થયેલો હોય, દુરુપયોગ થઈ રહ્યો છે. ખરેખર આ નવેસરથી એજન્સી દ્વારા બનાવવામાં ટેન્ડર પાસ થાય અને રોડ રસ્તો તે સારી રીતના સુવિધા મળે એના માટે આપણે ફરીથી નગરપાલિકાની અંદર રજૂઆત કરીશું.
આ રોડ આ રોડ બનાવે એવી નથી કે અમને સીલ કર્યું છે, બોલાવા જઈએ છે તો મશીન લાવે છે, પાંચ મિનિટ નાખે છે ને જતા રહે છે.
મલેકવાડાની ગ્રાન્ટ પાસ થાય ના, મલેકવાડાની ગમે એટલી ગ્રાન્ટ ના પાસ.
હે મને.
જી, આપનો પરિચય?
આશિક મિયા ઉસ્માન મિયા મલેક, ઠાસરા.
અ, કયા ગામના રહેવાસી? અ, શું સમસ્યા થઈ છે?
ઠાસરા બે નંબર વાળા મલેકવાળા રોડ બન્યો સાહેબ, દસ જ દિવસ થયા રોડ ઉખડી ગયું છે. ભ્રષ્ટાચાર છે મોટા પાયે.
અ, આને લઈને કોઈ રજૂઆતો?
રજૂઆતો બહુ કરી, બે વાર તો ફોન માર્યા પણ કોઈ આવતું નહીં જોવા.
હમ તમારા
ફોન નંબર રિજેક્ટમાં નાખી દીધું છે. ભાવિનભાઈ પડે એજન્સી છે ને, એમને એમણે નંબર રિજેક્ટમાં નાખી દીધું છે.
હમ જી, આ વોર્ડ નંબર બેમાંથી જ પ્રમુખ અને ઉપપ્રમુખ આવે છે?
હા, બે વોર્ડ નંબર બેમાંથી ચૌદ ને પ્રમુખ કુણાલભાઈ ને ભાવિનભાઈ.
હા, એમને કોઈ રજૂઆત આપના દ્વારા કરવામાં આવી હતી?
હા, રજૂઆત મૌખિક કરી છે, ફોન મારેલા છે. તો
શું ઉત્તર આપવામાં આવે છે, શું જવાબ આપવામાં આવે છે?
કરીએ છે કરીએ, થઈ જાય થઈ જાય એવું કરે છે, આવતા જ નહીં.
હા, આપની શું માંગ છે?
આપણે આ રોડનું બિલ પાસ ના થવું જોઈએ સાહેબ, ભ્રષ્ટાચાર થયેલું છે પૂરામાં પૂરું,
હમ. કેટલા આ વિસ્તારમાં કુલ કેટલા લોકો રહે છે?
કામ થયું નહીં. આ વિસ્તારમાં એક હજાર ઇન્સાન રહે છે.
હમ.
શશીભાઈ,
આપની માંગ સંતોષાશે નહીં તો શું કરશો?
આ બિલ પાસ ના થવું જોઈએ. અમારે એક જ માણસ રોડ ફરતી બનાવતો બિલ પાસ ના થવું જોઈએ, અટકાવી દેવું જોઈએ.
હમ.
હવે પાલિકાની જવાબદારી રહેશે, પાલિકા છે.
હમ. અ, જી બેન, આપનું નામ?
મારું નામ ફરીદાબાનુ સિરાજમિયા મલેક,
અ, બેન, ક્યાં રહેવાનું?
મલેકવાડા.
હા બેન, શું સમસ્યા છે?
અમારી સમસ્યા એ છે કે મારા ઘેરના બાયણા આગળ ઢાલ મેલી દીધું છે સાહેબ, તો આ ઢાલ મેલ્યું છે ને મારે ઘરમાં નુકસાન થાય છે. તો હું ચીફ ઓફિસર પાસ ગઈ, હું બધા જ જોડે ગઈ, પણ કોઈ મારી સમસ્યા એ કરતો નહીં, કોઈ હાથ ધરાતું નહીં કોઈ.
હમ કે કેટલા સમયથી આ સમસ્યા ઊભી થઈ છે?
આ સમ આ સમસ્યા પંદર દિવસથી થઈ છે સાહેબ. આ રોડ જાનનું બન્યું છે તાનનું. ને હું દુકાન કરું છું સાહેબ, તો મારે ઘેર બાયણે બધા જ પડી જાય છે. જો
આપની માંગ શું છે?
મારી માંગ એ છે કે વચ્ચોવચ્ચ તમે ઢાલ પાડો, બીજું કશું મારી માંગ નહીં, ને મારા ઘરાને નુકસાન ના થાય. હું રાંડી બઈ છું, બરોબર? મારા મારા ઘેરમાં કોઈ કમાવાળું નહીં. હું ચીફ ઓફિસર પાસે ગઈ બે વારની, તો એ ચીફ ઓફિસર ભાઈને એમ કીધું કે કરી આલીશું કરી આલીશું, પણ એ હાથ ધરાતા નહીં કોઈ સમસ્યામાં.
કોઈ કર્મચારી આવતો.
કોઈ કર્મચારીઓ આવતો નહીં અહીં. બધા જ છે પણ કોઈ આવવા માટે તૈયાર નહીં. અમારા માનાય છે પણ કોઈ નહીં આવતા.
જી, આપનો પરિચય?
હું પ્રવીણ પરમાર, ઠાસરા તાલુકા આમ આદમી પાર્ટી સંગઠન પ્રમુખ.
અ, જી, આજે ઠાસરા આવવા પાછળનું કારણ?
ઠાસરા આવવાનું પાછળનું કારણ કે અમને માહિતી મળી હતી કે ઠાસરા વોર્ડ નંબર બેની અંદર જે મિનિમમ બારથી પંદર દિવસની અંદર જે પંદર સોળ લાખ રૂપિયાની જે ગ્રાન્ટ હતી, આરસીસી રોડ બનાવવામાં આવ્યો હતો. ખરેખર દુઃખની લાગણી કહેવાય કે રોડ જોઈ શકો છો કે જે પંદર દિવસે નહીં થાય અને પંદર લાખ રૂપિયાના ધુમાડા આજે રોડ તૂટી ગયો છે. ખરેખર વોર્ડ નંબર બેના જે પ્રમુખ અને ઉપપ્રમુખની જે ખરેખર એમનો વિસ્તાર આવે છે, એમનો જે વિસ્તારની અંદર ખરેખર જે આ ગેરરીતિ દેખાઈ રહી છે, આ ખરેખર ભ્રષ્ટાચાર કહેવાય. ખરેખર આપણા રોડના જે પાણીની સુવિધા અને જે પબ્લિકના પૈસાની જે સુવિધા ખરેખર જે રોડ રસ્તાના પાણીની અંદર આપવાની હોય છે, પણ ખરેખર જે આ ભ્રષ્ટાચારની જે નીતિ જે આ લોકો જે અપનાવી રહ્યા છે, ખરેખર જે આપણે ટેક્સના સરકારના જે રૂપિયા આવતા હોય પબ્લિક દ્વારા, એ ખરેખર એનો ઉપયોગ નહીં થતો અને સદુપયોગ થાય એના માટે આપણે નવેસરથી જે તે જે પણ એજન્સીએ કામ કર્યું હોય, ફરીથી રોડ બના તૂટી ગયેલો હોય, ફરીથી એના કોન્ટ્રાક્ટરનું બિલ અટકી જાય અને નવેસરથી રોડ બને એવી સૌ વોર્ડ નંબર બેના નગરજનોની આશા અને માગણી છે.
અ, જી, આપનો પરિચય?
ભાવિનકુમાર મહેન્દ્રભાઈ પટેલ, ઉપપ્રમુખ, ઠાસરા નગરપાલિકા.
જી, આપના વોર્ડ નંબર બેની અંદર જે સીસી રોડને લઈને પ્રશ્ન આવ્યો છે, શું છે તેમાં હકીકત?
વોર્ડ નંબર બેમાં મલેકવાડા વિસ્તારમાં, જે મારો જ વિસ્તાર છે, મારો મત વિસ્તાર છે, એમાં સીસી રોડનો પ્રોબ્લેમ આવ્યો છે એવું જણાવ. અમે ત્યાં જગ્યા પર મેં રૂબરૂ મુલાકાત લીધી છે, પરંતુ ત્યાં જે જે થોડા રસ્તો તૂટ્યો છે એનું મુખ્ય કારણ પાણી છે. હાલ ત્યાં ગટરો ઉભરાઈ રહી છે તથા પાણીનો બોર સતત ચાલુ રહેવા ભાઈ લોકો વધારે પડતું પાણીનો વ્યય કરે છે અને રસ્તા પર પાણી ઢોળે છે. અને કોન્ટ્રાક્ટર જ્યારે રોડ કામ કરતો હતો, જ્યારે આ આ રોડનું કામ ચાલતું હતું, ત્યારે બી ત્યાંના પબ્લિકને રિક્વેસ્ટ કરવામાં આવતી હતી કે ભાઈ, તમે થોડી વાર સમય માટે રસ્તા પર ચાલો ના, અવર જવર ના કરો, પણ પબ્લિક કોઈકના કોઈક કામ એક કામ અર્થે ત્યાંથી અવર જવર નીકળ્યા કરતી હતી. તેના હિસાબે થોડા ઘણા ભાગમાં કંઈક કોઈ પ્રોબ્લેમ આવ્યો છે, જે અમે એજન્સીને જાણ કરી છે. એજન્સીએ એવું કીધું છે કે ભાઈ, તમે અમને અડતાલીસ કલાક માટે રોડ બંધ કરી આપો, અમે જે બી રિપેર કરવાનું થશે એ અમે રિપેર કરી દેવા તૈયાર છે. હાલ એ રસ્તામાં વધારે પડતો જે આગળના ભાગમાં જ્યાં લોકો ચાલતા નહોતા, જ્યાં પાણીનો વેર, એ રોડની કન્ડિશન સરસ જ છે, ત્યાં કોઈ નુકસાન આવેલ નથી, પરંતુ જે જગ્યાએ નુકસાન હોય તે તે રિપેર કરાવવા માટે અમે એજન્સીને જણાવી દીધેલ છે.